રાજકોટ શહેર અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો સાથે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે એક બેઠક કરવાનો અવસર પ્રાપ્ત થયો ચૂંટાયેલા પ્રતિનિધિ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ છેલ્લા અનેક દિવસથી પ્રધાનમંત્રી મોદી સાહેબના આગમન બેઠકોનો દોર સૌ સમાજના લોકો ખુબ ઉત્સુકતામાં છે લોકપ્રિય પ્રધાનમંત્રીશ્રી ના સ્વાગત માં રાજકોટ એક નવો ઇતિહાસ લખવા જઈ રહ્યો રાજકોટમાં એક લાખ થી વધારે જનમેદની સભા મોટા પાયે સ્વાગત માટેની તૈયારીઓ સૌ સામાજિક સંસ્થાઓ રાજકોટ શહેરના નગરજનો સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે એકવીસ થી વધારે અલગ અલગ મંડલો અલગ અલગ કલાકૃતિઓ થકી પ્રધાનમંત્રી જે પ્રકારે રાજકોટ મહાનગરના સૌ આયોજક મંડળ પાસે લોકોને આવવા માટેની ઉત્સુકતા જગ્યા કરતા લોકો વધારે આવવા માટે જે પ્રકારે ઉત્સુકતા છે લોકોમાં ગામે ગામથી પ્રધાનમંત્રી શ્રીની એક ઝલક માંગવા માટે એમને જોવા માટે એમને સાંભળવા માટે લોકોમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ નજરે પડે છે રાજકોટ લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વાગત માટે સંપૂર્ણ તૈયાર છે પરમ દિવસે એક અદભુત દ્રશ્ય આપણે સૌને જરૂરથી નજરે પડશે